નમસ્કાર મિત્રો, આજે ફરી એક વખત આપણે ખૂબ જ અગત્યના વિષય ઉપર ચર્ચા કરવા માટે મળ્યા છીએ. ઘણા બધા મિત્રોની સમસ્યા છે કે જમીન બિનખેતીમાં ફેરવવા માટે જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાની જાણકારી પૂરતા પ્રમાણની અંદર હોતી નથી, એટલે એ મૂંઝવણ અનુભવતા હોય છે એ લોકો અને ખોટા ખર્ચમાં પણ એમને ઉતરવું પડતું હોય છે. તો વિચાર્યું કે આજે આપણે જમીન બિનખેતીમાં કઈ રીતના ફેરફાર થાય, એના કેટલા પરિપત્રો છે, એ પરિપત્રોની અંદર શું શું માહિતી છે, એ તમામની માહિતી હવે આપણે આપવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ બિનખેતીની અંદર ફેરવવા અંગેના કુલ 8 પરિપત્રો છે અને એ આઠે આઠ પરિપત્રોની જાણકારી હું આપની સમક્ષ મૂકવાનો છું. પણ એ તમામ પરિપત્રોની જાણકારી એક જ વિડીયોની અંદર મૂકવી શક્ય નથી, તો આપણે જેમ બને એમ 2થી 3 વિડીયોની અંદર આ વિષયને આપણે પૂરો કરવાનો પ્રયત્ન કરીશું. એના 8 પરિપત્રો છે મિત્રો. એક બે પરિપત્રો 2008ની અંદર છે, એક 2011માં છે, 2012માં છે, 2013ની અંદર છે, 2015માં છે અને 2016માં છે. આવી રીતના આઠેક પરિપત્રો છે મિત્રો. તો એની અંદર ખૂબ જ અગત્યની અને રસપ્રદ માહિતી અને ખૂબ જ લાભદાયી માહિતી છે. તો એ માહિતી માટે આપ મારા આ વિડીયો જોતા રહેજો, આપને ખૂબ જ લાભદાયી થવાના છે. અને વિડીયો પૂરેપૂરો જોજો અને મારી ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ કરજો, બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવજો કે થી જે નવો વિડીયો મૂકું કે તરત એનું નોટિફિકેશન આપને મળી જાય અને જે આપણી કન્ટિન્યુટી છે, સાતત્યતા છે એ જળવાઈ રહે. તો મિત્રો, આજે જે આપણે વિચાર કરવાનો છે કે જમીન મહેસૂલ કાયદાની જે કલમ છે બિનખેતીની અંદર ફેરવવા માટેની, તો એની અંદર 65, 65A, 66 અને 67, તો એ અંગેના જે પરિપત્રો છે એ પરિપત્રોના શૃંખલાની અંદર પહેલો પરિપત્ર 1/7/2008ના રોજ બહાર પાડવામાં આવેલો. એ પરિપત્રનો નંબર આપની સ્ક્રીન ઉપર છે, આપ એને સ્ક્રીનશોટ લઈ લેજો અને ગુજરાત સરકારની જે રેવન્યુ ડિપાર્ટમેન્ટની વેબસાઇટ ઉપરથી તમને પરિપત્ર લગભગ ઉપલબ્ધ થઈ જશે. તો આ પરિપત્ર મુજબ મિત્રો, બિનખેતીના ઉપયોગ કરવા માટે અને તે અંગેની દંડનીય કાર્યવાહી કરવા માટે, એના રૂપાંતર નક્કી કરવા માટે, અને આ અગાઉ મેં આપને જણાવ્યું કે જમીન મહેસૂલ અધિનિયમની કલમ 65, 65A, 66 અને 67 અંગે ખેતી સિવાયના ઉપયોગ માટે જે કલેક્ટર, તાલુકા પંચાયત અને પ્રાંત અધિકારીશ્રીને જે સત્તાઓ આપવામાં આપવામાં આવેલી છે એ પરવાનગી મેળવવા બાબતનો આ પરિપત્ર 1/7/2008નો છે. એ પરિપત્ર મુજબ મિત્રો, જે સક્ષમ સત્તાઓ છે કે જ્યાં આપણે અરજી કરવાની હોય છે એ સક્ષમ સત્તાઓ વિશે આપણે જોઈએ તો પ્રથમ સત્તા કલેક્ટરને આપવામાં આવી છે અને એ કલેક્ટરને કયા કયા બાબતોની અંદર કઈ કઈ બાબતોમાં આપવામાં આવી છે તો જ્યાં ખેતીની જમીન મહાનગરપાલિકાની અંદર આવેલી હોય, મહાનગરપાલિકા વિસ્તારમાં એ જમીન શહેરી વિસ્તારની અંદર આવેલી હોય, એટલે કે શહેરી વિકાસ સત્તા મંડળ, આપણે એને અમદાવાદ હોય તો ઔડા કહીએ છીએ, રાજકોટ હોય તો રૂડા કહીએ છીએ, સુરત હોય તો સુડા કહીએ છીએ, વડોદરા હોય તો વુડા કહીએ છીએ. એ રીતે અમદાવાદ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એને આપણે ઔડા કહીએ છીએ કે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ, આ પ્રકારના નામો છે. રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ, સુરત શહેરી વિકાસ સત્તા મંડળ, વડોદરા શહેરી વિકાસ સત્તા મંડળ, આ રીતેના વિસ્તારોની અંદર જે જમીનો આવેલી છે અને એનો નોટિફાઈડ એરિયા કરેલો છે, કેન્ટોનમેન્ટ એરિયાની અંદર આ સમાવેશ જે જમીનોનો થતો થાય છે, તેમજ જે મહાનગરપાલિકાઓ કે જે નગરપાલિકાઓ એ તથા બી કક્ષાની નગરપાલિકાઓની અંદર જે નગરપાલિકાઓનો સમાવેશ થયેલો છે, આ વિસ્તારોની અંદર આવેલી જમીનો જો બિનખેતી કરાવવી હોય તો એ માટેની અરજી તમારે કલેક્ટરશ્રીને કરવી પડે. ફરી એક વખત તમને આનું એક આપી દઉં કે મહાનગરપાલિકા વિસ્તાર, શહેરી વિસ્તાર, પછી વિકાસ સત્તા મંડળ, ઔડા, રૂડા, સુડા, વુડા વગેરે, કેન્ટોનમેન્ટ એરિયામાં સમાવેશ થતો વિસ્તાર અને એ તથા બી કેટેગરીમાં એ વર્ગમાં સમાવેશ થતી નગરપાલિકાનો વિસ્તાર, આ વિસ્તારમાં જે ખેતીની જમીનો આવેલી છે એને બિનખેતીમાં ફેરવવા માટે તમારે કલેક્ટરશ્રીને અરજી કરવી પડશે. હવે તદુપરાંત જે નગરપાલિકાઓ સી તથા ડી કેટેગરીની અંદર આવેલી છે અને એ નગરપાલિકા અંતર્ગત જે જમીનો આવેલી છે એ માટે જો આપણે બિનખેતીમાં ફેરવવાની કાર્યવાહી કરવી હોય તો એ માટેની અરજી તમારે જે તે વિસ્તારના પ્રાંત અધિકારી શ્રી સમક્ષ કરવાની હોય છે મિત્રો. હવે એક ત્રીજી સત્તા જે કે તાલુકા પંચાયતને આપવામાં આવેલી છે, એમાં જે આ પરિપત્ર બહાર પાડ્યો મિત્રો, એ પરિપત્ર પહેલાં એવું હતું કે છેલ્લી વસ્તી ગણતરી મુજબ 5000થી ઓછી વસ્તી હોય અને એ 2 એકર સુધીની જમીન હોય અને એવી જમીન જો બિનખેતીમાં ફેરવવી હોય તો એ તાલુકા પંચાયતને સત્તા હતી. પણ આની અંદર એક નવો સુધારો એક 8/4/11ના પરિપત્રથી કરવામાં આવેલો છે મિત્રો. એની અંદર જે ક્રાઇટેરિયા છે એને એમાં થોડો ફેરફાર કરવામાં આવ્યો છે કે જે 5000થી ઓછી વસ્તી હતી એની જગ્યાએ હવે જે છેલ્લી વસ્તી ગણતરી મુજબ 3000થી ઓછી વસ્તી અને 1 એકર સુધીની જમીન હોય તો એ માટે તમે તાલુકા પંચાયતને અરજી કરી શકશો. કઈ જમીનો માટે? તો જે આપણે પહેલું કલેક્ટરની સત્તા જોઈ, એ કલેક્ટરને બાદ કરતા પ્રાંત અધિકારી સી તથા ડી કેટેગરીની નગરપાલિકાઓને એ બધું બાદ કરતા જે બાકીની જમીન રહી કે જે જમીનો એ બી સી ડી કેટેગરીની નગરપાલિકામાં આવતી નથી, અવળામાં નથી આવતી, મહાનગરપાલિકામાં નથી આવતી અને શહેરી વિસ્તારમાં નથી આવતી, ગ્રામ્ય વિસ્તારની જે જમીનો છે એ જમીનો માટે તાલુકા પંચાયતને સત્તા આપવામાં આવી છે. પણ લેટેસ્ટ પરિપત્ર મુજબ એ એવા માટે આપવામાં આવી છે કે જેની વસ્તી 3000થી ઓછી હોય અને 1 એકર કરતાં જમીન ઓછી હોય. હવે આ મુજબ જે ઉપરના આપણે ત્રણ જોયા, કલેક્ટર, પ્રાંત અધિકારી અને તાલુકા પંચાયત, તો આની અંદર જે સમાવેશ નથી થતો એવી જમીનો કે જે 1 એકરથી વધારે હોય, 5000 3000થી વધારે વસ્તી ધરાવતા ગામની અંદર સમાવેશ જે જમીનોનો થતો હોય એ જમીનો જો તમારે બિનખેતીમાં ફેરવવી હોય તો એ જિલ્લા પંચાયતને તમારે અરજી કરવાની હોય છે મિત્રો. આ પ્રકારની જોગવાઈ આ પરિપત્ર તારીખ 1/7/2008નો જે પરિપત્ર છે એ પરિપત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવેલો છે. હવે એક બીજી બાબત કે આ પરિપત્ર 1/7/8 પછી જે અરજીઓ આવેલી હોય એને લાગુ પડવાનો હતો, પણ માની લો કે 1/7/8 પહેલાં જો અરજીઓ થઈ હોય તો એના માટે શું પ્રક્રિયા? તો એની અંદર જે બીજો એક પરિપત્ર નાનો છે 10/7/2008ના પરિપત્રથી એનો જે સ્પષ્ટતા કરવામાં આવી છે કે 1/7/8 પહેલાં જો આવી અરજીઓ મળેલી હોય તો એ અરજીઓનો નિકાલ પણ આ સરળીકરણ પદ્ધતિનો જે આપણે 1/7/8નો પરિપત્ર છે એ મુજબ એનો નિકાલ એ અરજીઓનો કરવાનો રહેશે મિત્રો. આ એ પરિપત્રની વિગત આપણે જોઈ મિત્રો. હવે આ પરિપત્ર મુજબ જ્યારે આપણે અરજી કરીએ તો એ અરજી કેવી રીતના કરવી એની કાર્યપદ્ધતિ પણ આ એની અંદર કાયદામાં આપવામાં આવેલી છે. જમીન મહેસૂલ કાયદાની કલમ 65ની અંદર કે પરવાનગી મેળવવા માટે એ જમીનનો કાયદેસરનો ધારણ કરતા અથવા ખાતેદાર એ જમીનની અરજી કરી શકશે બિનખેતીમાં કરવાની. કોણ? તો કાયદેસરનો ધારણ કરતા. કોઈ વ્યક્તિએ કોઈની જમીન પચાવી પાડી હોય કે ખોટી રીતે નામ ચાલતા હોય તો એ વ્યક્તિ બિનખેતી કરાવી શકશે નહીં. એ કાયદેસરનો ધારણ કરતા હોવો જોઈએ. એ જે જમીન ધારણ કરે છે, જે જમીનનો કબજો, તો એ કાયદેસર હોવી જોઈએ અને એનો ખાતેદાર પણ એ કાયદેસર હોવો જોઈએ. હવે માની લો કે એકથી વધુ કબજેદાર હોય તો એ તમામ કબજેદારોની સંયુક્ત સહીથી આ પ્રકારની અરજી કરી શકાય છે મિત્રો. એ અરજીનો નમૂનો પરિશિષ્ટ 2ની અંદર આપવામાં આવેલો છે. એ અરજીની અંદર જમીનનું વર્ણન, જમીનનો નંબર, જમીનનું ક્ષેત્રફળ, એનો સત્તા પ્રકાર, એ કયા ઝોનની અંદર આવેલી છે, આ અગાઉ અરજી કરેલી હતી કે કેમ, એ અરજી નામંજૂર થયેલી છે કેમ, કયા કારણસર નામંજૂર થઈ છે, એ જમીન નવી શરતની છે કે જૂની શરતની છે, એની અંદર પ્રીમિયમ ભર્યું છે કે નહીં, પ્રીમિયમ ભર્યું હોય તો એના ચલણોની રસીદો આ સાથે જોડવાની, એવી જે માહિતી છે અંદર એ તમામ પ્રકારની માહિતી આ પરિશિષ્ટ 2ના અરજીના નમૂનાની અંદર આપવામાં આવી છે. એની સંપૂર્ણ વિગતો ભરી અને એની 3 નકલની અંદર આ અરજી કરવાની જોગવાઈ છે. 3 સેટમાં અરજી કરવાની છે મિત્રો. એ અરજી સાથે એક પરિશિષ્ટ 3ની અંદર જે આ અરજી સાથે જે રજૂ કરવાના છે એ પુરાવા મૂકવાના છે મિત્રો. અને એ પુરાવાનું લિસ્ટ એ પરિશિષ્ટ 3ની અંદર આપેલું છે. એની સાથે સાથે એક પરિશિષ્ટ 4 મુજબ આ અરજી કરવા માટે જે શરતો નિર્ધારિત કરેલી છે એ શરતો પણ અંદર દર્શાવેલી છે કે કઈ કઈ શરતોનું પાલન કરવાનું છે એ પરિશિષ્ટ 4ની અંદર બતાવેલું છે મિત્રો. એટલે આ પ્રકારે કમ્પ્લીટ કરી એની સાથે ચેકલિસ્ટ પણ એક જોડવાનું છે. એ ચેકલિસ્ટ પણ આપણે જોયું કે અરજી સાથે જે ચેકલિસ્ટની અંદર જે પુરાવાઓ આપણે કહીએ છીએ એ પુરાવાઓ અન્ય વિગત બી છે. આપણે એના વિશે વિસ્તૃત જો સમય મળશે તો આપણે ચર્ચા કરીશું. પણ આ બધું ઓનલાઈન ઉપલબ્ધ છે મિત્રો. તમે એ ઓનલાઈન જોઈ શકો છો કે પરિશિષ્ટ 2 મુજબની અરજીનો નમૂનો, પરિશિષ્ટ 3માં દર્શાવ્યા મુજબ પુરાવા કયા કયા રજૂ કરવાના છે એ, પરિશિષ્ટ 4 મુજબ જે શરતોનું પાલન કરવાનું છે એ તમામ વસ્તુઓ તમે ઓનલાઈન એની ઉપલબ્ધ છે એની વેબસાઇટ પર, આપ ત્યાં જઈને જોઈ શકો છો. અને આ પરિપત્ર પણ તમે ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો મિત્રો.
તો આજે આપણે જોયું કે કયા પ્રકારની જમીનો બિનખેતીમાં ફેરવવા માટે જુદા જુદા જે કેટેગરીઝ, મહાનગરપાલિકાની કેટેગરીઝ, ગ્રામ્ય વિસ્તારની કેટેગરીઝ, એના ક્ષેત્રફળના મુજબની અરજીઓ, મહાનગરપાલિકાની અરજી ક્યાં થાય, શહેરી વિકાસની ક્યાં થાય, ગ્રામ્ય વિસ્તારની ક્યાં થાય, 1 એકરથી ઓછી ક્યાં થાય, 1 એકરથી વધારે હોય તો ક્યાં થાય, આ તમામ માહિતી આપણે આજના આ એપિસોડમાં જોઈ. મને આશા છે કે આપને આજનો આ વિડીયો ગમ્યો હશે અને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ કરો. બીજું કે મિત્રો, આ બે પરિપત્ર આજે આપણે જોયા. આવનારા વિડીયોની અંદર, આવનારા એપિસોડની અંદર આપણે એક 8/4/2011નો જે પરિપત્ર બહાર પાડેલો છે, જે અરજી કર્યા પછી કલેક્ટરે કયા કયા મુદ્દાઓ તપાસવાના છે એ મુદ્દાઓ ઉપર આપણે જોઈશું, કારણ કે કલેક્ટર એ મુદ્દાઓ તપાસીને જ તમારી અરજી ઉપર નિકાલ કરશે. તો એ કયા કયા મુદ્દાઓ છે એ મુદ્દાઓ ઉપર આપણે આવનારા વિડીયોની અંદર આપણે વિચાર કરવાનો છે મિત્રો. તો આપણે એ માટે તમે આ મારી ચેનલ જોતા રહેજો. આજના દિવસે આટલું જ. આપણે નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપો. જય ભારત, જય હિન્દ.